નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં આજના ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલે છે એના વિશે વાત કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ 14/8/2024ને વાર થઈ ગયો બુધવાર મિત્રો. અને આવા જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતો તો ખાસ વિડીયો લાઈક આપવાનો અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 4320થી ઊંચો ભાવ 5523 રૂપિયા સુધી. વરિયાળી 800 રૂપિયાથી 3400 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2369થી 2633 રૂપિયા સુધી. સરસવ 1300 રૂપિયાથી 1400 રૂપિયા સુધી. રાયડો 1008થી 1100 રૂપિયા સુધી. તલ 2300 રૂપિયાથી 2300 રૂપિયા સુધી. સુવા 1400 રૂપિયાથી 1800 રૂપિયા સુધી અને અજમો 1800 રૂપિયાથી 3000 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.